KalolTalukaના નાસ્મેદ ગામે આજે લોકશાહીના ઇતિહાસમાં એક અનોખો અને પ્રશંસનીય દાખલો સ્થાપિત થયો છે. આઝાદી પછી પ્રથમ વખત નાસ્મેદ ગ્રામ પંચાયતમાં બિનહરીફ સમરસ ચૂંટણી યોજાઈ છે. સમગ્ર ગ્રામજનોના સહયોગ અને આગેવાનોના માધ્યમથી ભાઈચારા અને સમજૂતીના આધારે બંને પક્ષોના ઉમેદવારો વચ્ચે અઢી અઢી વર્ષના કાર્યકાળ માટે સરપંચ પદ વહેંચવાનો નિર્ણય નિર્ણય લેવામાં આવ્યો છે. પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ કાંતિજી ભીખાજી ઠાકોરના સતત પ્રયાસો અને નેતૃત્વ હેઠળ આ સમરસતાનો આદર પર્વ પૂર્ણ થયો છે. તેમણે જણાવ્યું કે નાસ્મેદ ગામ માટે આજે એક ઐતિહાસિક દિવસ છે. ગામના સૌના સહયોગથી સમરસતાની ભાવનાથી ચૂંટણી યોજાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારો પ્રમાણે ભાઈચારા, એકતા અને વિકાસના માર્ગે આગળ વધવા માટે આપણે સૌ પ્રતિબદ્ધ છીએ. આ પ્રસંગે ગામના રામજી મંદિરના પ્રાંગણમાં નવા સરપંચ અને પંચાયતમાં ચૂંટાયેલા સભ્યોનું હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલાઓ સહિત ગામના તમામ વર્ગોના લોકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. સમરસ ચૂંટણીથી ગામમાં સદભાવના, ભાઈચારા અને વિકાસ માટે નવી આશાઓ જન્મી છે. ગામના આગેવાનો, યુવાઓ અને વડીલોએ સમરસતાને નમાવી ગામના સર્વાંગી વિકાસ માટે મળીને કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી છે. આ સમગ્ર પ્રક્રિયામાં કાંતિજી ભીખાજી ઠાકોરની અગત્યની ભૂમિકા રહી છે, જેમણે એક નમૂનાદાર લીડરશીપ આપી અને ગામને સમરસતાની દિશામાં આગળ ધપાવ્યું.
સમરસ ગામ હોય ત્યાં સમસ્ત નાસ્મેદ ગામ સાથે મળી અમે વિવિધ વિકાસના કામો કરવા જઈ રહ્યા છે. પ્રથમ પ્રાયોરિટી અમારી સમસ્ત નાસ્મેદ ગામ સમાજ વાડી, જે ગામની વચ્ચોવચ્ચ તે પ્લોટ આવેલો છે, તે પ્લોટની અંદર આ સમરસ ગામમાં જે સરકારશ્રીની ગ્રાન્ટ મળવાની હોય, એમએલએ સાહેબની પણ ગ્રાન્ટ મળવાની હોય, તે ગ્રાન્ટો અમે સરકારની અને એમએલએ સાહેબની બંને ગ્રાન્ટો અમે તેઓ સમસ્ત નાસ્મેદ ગામ સમાજની વાડીનો વાડીમાં જેનો ઉપયોગ કરવાના છે. અને સાથે સાથે મળી સમસ્ત ગામના આગેવાનો તમામે સમાજના ભેગા મળી અન્ય બીજો ફાળો કરવાનો હોય તો પણ અમે સમસ્ત ગામ તૈયાર છીએ અને એક સારામાં સારી ફર્સ્ટ ક્લાસ સમસ્ત નાસ્મેદ ગામ સમાજવાડી બને એવા અમારા સહિયારા પ્રયત્નો છે.
અન્ય ગામોને શું સંદેશો આપશો?
અન્ય ગામોને અમે પણ એ સંદેશો આપવા માગીએ છીએ કે જેવી રીતે અમારું આ નાસ્મેદ ગામ સમરસ થયું એમ આવનારા દિવસોમાં તમે પણ KalolTalukaના વિવિધ ગામોમાં આવી સમરસ થાય એવા પ્રયત્નો કરે અને સરકારશ્રીની ગ્રાન્ટોમાંથી જે ગ્રાન્ટો ફળવાય એ પોતાના ગામમાં વિકાસના કામમાં વપરાય એવી અમે Kalol તાલુકાની તમામે તમામ તાલુકાના ગામોને અને પબ્લિકને પણ અમે વિનંતી કરીએ છીએ.
સૌ પહેલાં તો હું મારા નાસ્મેદ ગામના અઢારે સમાજના આગેવાનો, યુવાન દોસ્તો, વડીલો, માતાઓ અને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ પ્રગટ કરું છું કે આજે નાસ્મેદ ગામે અમે બધા ગામના આગેવાનો, મુળાજી હોય, મનુભાઈ હોય, રમેશભાઈ હોય, જયંતિભાઈ હોય, બધા આગેવાનો ભેગા થઈને અમે પ્રયત્ન છેલ્લા બે ત્રણ દિવસથી કરતા હતા કે ભાઈ ગામ સમરસ થાય તો સૌ પ્રથમ તો ગામની એકતા જળવાઈ રહે, સમરસતા જળવાઈ રહે અને સરકારશ્રીની જે ગ્રાન્ટ હોય, આજે એમએલએ પણ દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ જાહેર કરી છે, સરકારમાંથી પણ બીજા દસ લાખ રૂપિયા મળે એટલે વીસેક લાખ રૂપિયાનો સીધો ફાયદો તો આ સમરસ ગામ બને તો એનો ફાયદો સીધો જ ગ્રામ પંચાયતને થાય અને ગામની અંદર ઝઘડા ટંટા થાય નહીં, બધું ગામ હંપીને અઢારે આલમ હંપીથી રહે એના માટે એક આવો વિચાર આવ્યો અને આ બધા આગેવાનોએ મારી વાતને ઉપાડી અને બધાએ મારે ખભે ખભો મિલાવી અને મને સહકાર આપ્યો.
એટલે શાંતિ જાળવો ને છોકરો.
અમે બે ત્રણ દિવસ મહેનત કર્યા પછી અમને આ રિઝલ્ટ મળ્યું. એટલા માટે હું સમગ્ર મારા નાસ્મેદ ગામના અઢારે સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, યુવાન દોસ્તાનો હું ફરી એમને અભિનંદન આપી અને આભાર પ્રગટ કરું છું.